ખબર નથી એટલે?
નથી જ ખબર ને તો.
બોલાવો, સરપંચને બોલાવો ને.
જય હિન્દ, જય ભારત. અવારનવાર જ્યાં પર ખોટું થતું હોય ત્યાં આપણે બોલીએ છે. આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામમાં DGVCLની બેદરકારી તમને ખબર જ છે. આપણા વિડીયોના માધ્યમથી તમને બતાવેલું છે. આજે સારંગપુર ગામમાં એક ભાઈએ અરજી કરવા છતાં બી આજે આ DGVCLના અધિકારીઓ પરવાનગી સિવાય, પંચાયતની પરવાનગી સિવાય ગામમાં રેડ માટે ઘૂસી ગયા છે. તો અત્યારે તમને લાઈવ દ્રશ્યોમાં બતાવું છું. સહી નહીં કરતો ભાઈ. આ જોઈ શકો છો, આ અધિકારી. લાવો, તમારા પાસે પરવાનગી છે ગામમાં આવવાની? હે, પરવાનગી છે તમારા પાસે? સરપંચની પરવાનગી લીધી તમે?
કોઈ જરૂર નથી.
કેમ જરૂર નથી એટલે? તમને નહીં ખબર હોય તો જાણ લેજો પંચાયતનો નિયમ. આ તમામ અધિકારીઓ છે. જે અત્યારે ગામમાં પરવાનગી સિવાય ઘૂસી આવ્યા છે. DGVCL ને એમની કામગીરીઓ નથી ખબર પડતી. રેડ પાડવી હોય ત્યાં ગમે ત્યાં ઘૂસી જવું છે. કાયદો વ્યવસ્થા હું તમને નથી ખબર પડતી? ખાલી સ્માર્ટ મીટરોની ને સ્માર્ટ વાતો જ કરે છે, સ્માર્ટ કામ નથી કરતા. ભાઈએ 7 દિવસ પહેલા અરજી આપી છે. કોઈ કશું અડવા નહીં દેતા ભાઈ. એ તમારો કોઈ હક નથી બનતો, તમારો કોઈ હક નથી બનતો અહીંયા આગળ એના પરવાનગી. એ ચાલો, એ સાહેબ, ઘરનું પગથિયું બી ઉતરી જાઓ. સરપંચને લઈને આવો, જાઓ પરવાનગી લઈને. તમારી ફરજમાં નથી આવતું.
મીટર લઈ જવું પડશે.
એ તમારે જે કરવાનું હોય, જાઓ સરપંચને લઈને આવો પેલા. એ અમારો વિષય નથી, તમે ઘૂસ્યા છો ગામમાં. સરપંચને લઈને આવો, જાઓ.
તમને જ તકલીફ પડશે.
સરપંચને લઈને આવો, જાઓ. હું તકલીફ પડે? સાહેબ, ધમકી કેમ આપો? હાથ નીચે. એ સાહેબ, હાથ નીચે. એ સાહેબ, હાથ નીચે. હાથ નીચે.
મીટર તમારું છે?
હાથ નીચે કીધું ને. આ તમામ અધિકારીઓ પરવાનગી સિવાય. શું નામ છે તમારું? નામ શું છે? નામ શું છે તમારું?
કઈ વાંધો નહીં.
નામ શું છે તમારું?
તો તમે અમારી ફરજમાં રૂકાવટ કરતા છો, પછી એમ નહીં કહેતા કે આવું.
રૂકાવટ તો કોઈ હા, મારી નામ શું છે તમારું?
કઈ વાંધો નહીં. ચલો.
આ તમામ અધિકારીઓ જોઈ શકો છો તમે, પંચાયતમાં પરવાનગી સિવાય આવી ઘૂસ્યા છે ને આપણને પાછા કે રૂકાવટ કરે, ફરિયાદ કરવાની વાત કરે. શું છે નામ તમારું, જણાવો.
અરે, કઈ જરૂર નથી.
નામ જણાવો તમારું.
આવો, ઓફિસ આવો, બરાબર?
અમારા ગામમાં આવ્યો છો ને નામ જણાવો.
ઓફિસ આવી જાઓ.
કઈ ઓફિસ છે?
આપણી ઓફિસ જ્યાં કરશે.
અહીંયા જ રહેવ, સરપંચ અહીંયા જ આવે છે.
આવશે, ઓફિસ આવશે.
ચાલો, પંચાયતે આવો. ગામમાં કોની પરવાનગી? આ બે ગાડીઓ છે.
હા, જોઈ લો, ગાડી પડે.
ચાલો ભાઈ, પંચાયતે બેવ ગાડી આવી જોઈએ, બરાબર? અધિકારીઓ પોતાની મનમાની કરીને પરવાનગી વિના પંચાયતમાં ઘૂસે. તમને પંચાયતના નિયમની ખબર હોય તો હું શીખવાડું. તમારા બાપ દાદાની જાગીર નથી અહીંયા ગાડી ગામ. અરજી આપો, સ્માર્ટ મીટરની વાત કરો, સ્માર્ટ કામો કરો. તમારા ઘરના કાયદા છે બધા. ફરિયાદ કરી દે, 100 નંબરમાં ફરિયાદ કરી દે. DGVSL મારા ઘેર વગર પરવાનગી આવ્યા છે. ખબર જ હોય તમને લોકોને, જનતા, આ લોકો ખાલી સ્માર્ટ મીટરના નામે લોલીપોપ આપે છે, સ્માર્ટ કામ કોઈએ કરવા નથી. ખાલી ક્યાં પૈસા કમાવા છે, હવાર હવારમાં નીકળી જવું છે ઢોયલા મૂળાની જેમ ને જનતાને હેરાન કરવા માટે. આવા અધિકારીઓ જ્યાં બી ગામમાં આવે, આખા ભરૂચ જિલ્લામાં હોય, અમન જાણ કરજો, અમારી ટીમ પહોંચી જશે. DGVCLના નિયમો, તમે પહેલા નિયમોનું પાલન કરો. પબ્લિક હવે કઈ અભણ નથી રહી, બધા જાણકાર છે કાયદાના.
આપણે એને મીટર બદલવાનું અરજી આપેલી છે, આમાં થોડી છે.
કેટલા દિવસથી અરજી આલી હતી ભાઈ?
15-17 દિવસ થઈ ગયા.
15-17 દિવસથી આ અરજી આપી છે. આજ દિવસ સુધી કોઈ અધિકારી તમારા ઘેરે તપાસમાં કે કોઈ કાર્યવાહી માટે આવ્યો છે? આ ભાઈનું મીટર છે, 15 દિવસ પહેલા અરજી આપી છે, આજ દિવસ સુધી એ લોકોએ મીટર ચેન્જ કરવા માટે નથી આવવું, પણ દંડ જ્યાંથી ફાળ લેવો હોય એના માટે આવી જવું છે. આવે છે અત્યારે પંચાયતે સરપંચ બધા, માહિતી મેળવીએ કઈ એ લોકોની સિસ્ટમ આવી ગઈ આ રીતે. કાયદો વ્યવસ્થા DGVCL જ્યાં બી રેડ પાડવી હોય, પોલીસ પ્રશાસન, સરપંચની પરવાનગી લઈને આવવાનો નિયમ છે. ચોરીઓની વાતો કરતા હોય તો પેલા જ્યાં પાડવાની રેરો છે ત્યાં પાડો. કારણ કે ભરૂચ જિલ્લાના અંદર DGVCLની કામગીરી તમને ખબર જ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી લીગલ પ્રોસેસ, લીગલ સિસ્ટમ, તમામ વસ્તુ તમે લોકોએ મારા પેજમાં, સોશિયલ મીડિયામાં જોઈ જ છે કે કેટલી બેદરકારી છે. તમને પૈસા કમાવા હારું, રેડ પાડવા હારું ફટ દઈને મીટરો કાપવાના આવી રહ્યા હોય તો તમારા જે કામો ફરજમાં આવે એ કેમ નથી કરતા? હવાર હવારમાં નીકળી જવું છે.
એમના જ ઘરની સામે થાંભલો 6 મહિના અગાઉથી નતો, એ નથી દેખાતું. લોકોના ઘર પર વાયર નાખી દેવા છે. અત્યારે જ આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ વાયર જે નીચે લટકે છે. ગમે એવું કંઈક વ્યવસ્થિત મોટું સાધન આવે તો ક્યાંથી અવર જવર કરે? એ એમને નથી દેખાતું. એમની ગાડી અહીંયા ગાડીથી 50 આંટા મારે છે.
બોલ, બોલ. ઝાડ જતું આવી ગયું મારા બધા કાઢે ને.
હવે એને એવું કે સાહેબ સાથે વાત કરી લેવું છે એવું તેમ એવું.
સાચી વાત છે ભાઈ, તમારું અંદાડા ગામ બી આટલું ડેવલપિંગ છે, લાઇટોના ઠેકાણા નથી. તમારે ત્યાં તો પેલી ઓફિસ કરેલી છે પાછી. આયોને તો ખાલી આ સરકારી અધિકારીઓ ખાતા અત્યારે આ બધા કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં ચાલુ કરી દે એટલે પૈસા ક્યાં કમાવા એ જ એમની આવડત છે. પાછા અધિકારીઓ કે એમના નામ નથી કહેવાય એટલે હું અહીં ચોરી કરવા આવ્યા છે? તમારી પાસે લીગલ પરમિશન હોય તો તમારા નામ જણાવો.
નહીં આવે.
પેલા ઊભા બધા.
પંચાયતે કીધું ને.
કીધું પંચાયત આવો, સરપંચને ને બધાને બોલાવે છે. કઈ પરવાનગીથી રેડ પાડવા આવ્યા? તમારા પાસે છે પંચાયતનો ઠરાવ? નિયમોનું પાલન કર્યા વિનાના ગોહી જાય. તમને આજ દિવસ સુધી લોકો કોઈ કહેતું નથી એટલે હું.
હું હતો નહીં એટલે હું જેલો તો ખરી.
હા, વિશાલ.
ઘેર કોઈ નહીં.
પૈસે એકલો જ હતો.
આવે તો ઘરમાં કઈ છે.
તમે DGVCL વાળા ને થોડા માપમાં રહેજો, માપમાં.
ડાયરેક્ટ ઘરમાં.
બરાબર? આ બધા આવા તમે નામો ને આવું બધું નહીં જણાવો ને. આજે આવી રીતે ઘૂસ્યા છો ને, પછી બીજી વાર તકલીફો પડે ને તો કહેવાનું નહીં રાખતા. આ જનતા છે, જનતા વેઠવાનો વારો આવે એટલું યાદ રાખી લેજો. કાયદો, કાનૂન, નિયમો અમે બી જાણીએ છે. કે તમારા બાપ દાદાની જાગીર લઈને નથી બેઠેલા તમને. પેલા કામ કરતા શીખજો સ્માર્ટ. એવી અમારી પાસે 50 તમારી કમ્પ્લેનો છે.
ભરૂચ જિલ્લાના અંદર જ્યાં બી શિક્ષણ, શોષણ અને ભ્રષ્ટાચારની વાત હોય ને એની ટાઈમ કેજો. ને અધિકારીઓ જે તલાટીઓ, સરપંચો અને આવા DGVCL ના અધિકારીઓ જે બી હોય ને એ પેલા નિયમો પેલા જાણીને આવે પછી આવે. તમારા બાપ દાદાની કઈ આ જાગીર ને પેઢીઓ નથી, આ તમારી માલિકીની જગ્યાઓ નથી, તમે ગુહી જાઓ. જોઈએ છે કેટલી એક્શન લે, કામની રૂકાવટ કરે છે એવી આપણને સાહેબો કહે છે. આવી જાઓ, રૂકાવટો તમને બી બતાવી આજે. બધા માણસો એવા નહીં હોય કે તમે કરો એ બધું ચાલી જાય. હવે છે ગામે ગામ આવા યુવા જાગૃતો જે નિયમોના જાણકાર છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય ને જિલ્લા સદસ્યો હોય, વોટ તો તમારે લેવા છે. આવી બાબતમાં બી ધ્યાન આપજો આ અધિકારીઓ પર જે પોતાની મનમાનીઓ કરી બેઠા છે. ચાલો ભાઈ, નામ જણાવો, બધાના નામ જણાવવા પડે. શું નામ છે ભાઈ તમારું?
એના ટેલર ડેપ્યુટી એન્જિનિયર.
શું નામ છે તમારું?
એના Taylor deputy engineer.
તમારું નામ?
મયંક સુરતી.
મહેન સુરતી. તમારું નામ શું છે?
તમારું નામ પૂછી લેજો ને સાહેબ.
પટેલ. તમારું નામ?
હા, મેહુલ પટેલ.
તમારું નામ શું? પટેલ. શું કામ છે તમારું?
પેલા તમારો ચહેરો બતાવો, શું નામ છે તમારું?
તમારું નામ બોલો.
મેહુલ પટેલ.
મહેશ પટેલ. શું કામ કરો છો તમે?
સામાજિક કાર્યકર છું, સર્વ સમાજ સેના ભરૂચ નર્મદા જિલ્લા પ્રમુખ છું.
બરાબર છે. ચોરી કરવાની પ્રોત્સાહન આપો છો તમે.
એટલે તમારે હું તમે કામ કરો છો?
ચોરી કરવાની પ્રોત્સાહન આપો છો તમે કે તમે પેલા થઈને ચોરી કરવાની પ્રોત્સાહન,
તમને અરજી આલી છે, તમે કેમ કામ નથી કરતા? હા, ચોરીની વાત કરે, તમારી પાસે પરમિશન છે?
ચોરી કરવાની પરમિશન આપો છો ને?
તમે બધા નિયમો કરો, પેલા તમારા કામ કરો સીધા.
તો ચોરી કરવા માટે પ્રોત્સાહન આપો છો તમે, તો પછી કેમ આ ચોરી કરેલી છે?
અમે કોઈ પ્રોત્સાહન નથી આપતા, તમારું અનલીગલી કામ છે ભાઈ, બરાબર? DGVCL ના અધિકારીઓ નોન લીગલી કામ છે, કેમ તમને અરજી આપી છે?
બરાબર છે, ઓકે. તમે અમને ફરજમાં રૂકાવટ કરો છો તો કેમ અમને મીટર ઉઠાવવા નથી દેતા?
કોઈ રૂકાવટ નથી. તમે અનલીગલી આવેલા છો, તમે ચોર છો, ચોર તમે છો.
અમને મીટર ઉઠાવવા કેમ નથી દેતા? અમે મીટર કેમ નથી ઉઠાવવા દેતા?
તમે પરમિશન થી આવ્યા છો?
પરમિશનની જરૂર નથી, પરમિશન નથી જરૂર.
પરમિશન જોવે આમાં. તમે રેડ પાડી છે, બરાબર?
યસ, રેડ પાડી છે.
ચોર છો, જીબી વાળા ચોર.
બસ, જીબી ચોર નહીં, તમે ચોર છો એટલે તમે પકડાવ છો.
શું નામ છે ભાઈ તમારું? હે, BL Patel.
BS Patel.
બરાબર છે. તમે ફરજમાં રૂકાવટ કરો છો, બરાબર છે. તમે આવા સામાજિક કાર્યકર્તાને તમે પ્રોત્સાહન આપો છો, મીટર ઉઠાવવા દેતા નથી, બરાબર છે.
મીટર નથી ઉઠાવવા દેતા, મીટર નથી ઉઠાવવા. હા, ચોરીમાં પકડાય છે તમે.
ચોરીમાં પકડાયેલા છો, પરવાનગીની જરૂર નથી.
પણ તમારી પાસે પરવાનગી નથી પેલા તો.
મીટર લેવાનું છે, પેલું મીટર લેવાનું છે. આ સામાજિક કાર્યકર્તા એવું કહે છે કે ચોરી નથી એમ.
લઈ લો મીટર, જે હોય તો લઈ લો ભાઈ. બરાબર. હે?
હા, એમ કહે છે કે પૂછીને આવવાનું એમ કે.
અરે, આનું પૂછીને આવવાનું છે. ચલો, લઈ લો, ચલો.
સાહેબ, પંચાયતના નિયમો તમને નહીં ખબર હોય તો જાણ લેજો.
હા, શું કયા નિયમ છે?
એમને રેડ પાડે એટલે પરવાનગી લેવાની હોય, સરપંચની પરવાનગી હોય.
હાની પરવાનગી લેવાની? તમે લઈ લો મીટર, બરાબર.
આ આપણે જોઈ શકો છો તમે, કોઈ નિયમોનું પાલન નથી, કોઈ નહીં આવે ભાઈ,
ચાલો, આવી જાઓ, બેસી જાઓ ગાડીમાં. પોલીસ સ્ટેશન ચાલો.
ચાલ લઈ લો, પોલીસ સ્ટેશન લઈ લો.
બરાબર.
ચાલો, એને પોલીસ સ્ટેશન બી લઈ લો.
એ તમારે જે એક્શન કરવું એ કરી લેજો, કોઈ આવે નહીં, બરાબર.
બેસી જાઓ, ચાલો લઈ લો ભાઈ. ફરજમાં રૂકાવટ કરી છે, ચલો.
કોઈ આવે નહીં, બરાબર. એ તમારે તમારે જે કાયદાકીય કરવું એ કરવાનું, અમે બી નિયમોના જાણકાર છે, બરાબર.
આપણે મિત્રને એ કરેલી છે અરજી, તમે કરી આવે ને પછી.
આજે અરજી કરેલી છે 15-15 દિવસ થયા.
તે નહીં દેખાતું.
સ્ટેશનમાં જઈને કહેવાનું ભાઈ.
હા, એ બધું છે જ, બરાબર. એ લોકો જો સાહેબ, હવે તમે કીધું છે ને કે આ બધું નિયમો નથી આવતું, અમે બી અત્યારે નિયમો શીખવાડીએ.
સાહેબ, એ લોકોને કીધું અમે પણ કર્યું નહીં ને.
અહીંયા ગાડી પોલીસ પ્રશાસને બી આવો ને તો પંચાયતની પરમિશન લેવી પડે. કાયદો વ્યવસ્થા નિયમો બધા માટે સરખા છે.
આની પરમિશન લેવાની ભાઈ?
હે, પંચાયતમાં સૌથી મોટી ગામ સભા હોય, બરાબર ને? પંચાયતમાં કોઈ બી સરકારી અધિકારી સરપંચની પરવાનગી સિવાય ગામમાં નહીં આવી શકે, બરાબર.
કોણે કીધું પરવાનગી વગરની?
તમે સાહેબ અધિકારો છે ને, બરાબર.
સારું, તો બેસી જાઓ, ચાલો પોલીસ સ્ટેશન. હા હા હા, ચાલો.
બસ, તો અમે નિયમોના જાણકાર છે. તમે મને લઈ જવાનો કોઈ હક નથી, તમે સરપંચને બોલાવી લો, જાઓ, બરાબર. અમે બી નિયમોના જાણકાર છે. હું અત્યારે તરત અત્યારે તમામ લોકોને રજૂઆત કરું છું.
જેમ તેમ કરતા જાય. મિત્રને આપણે અરજી આપી છે સાહેબ, એવું નથી આપી.
ના ના, એ લોકો આ રીતે ગાડી ફટ દઈને લઈને આવી જાય છે.
એમ આ કોઈ ઘરમાં કોઈ હતું નહીં, ઘરમાં કોઈ નહીં હતા નહીં કે અંદર.
અત્યારે હું શીખવાડું, અહીંયા ગાડી દારૂઓના ધંધા ખુલ્લેઆમ થાય છે, બીજી બાબતો થાય છે ને અત્યારે.
મીટરમાં ઘરમાં કોઈ નહીં સાહેબ.
અમે બહારથી આવ્યા છે ભાઈ, અહીંયાની વાત કરતો ભાઈ,
અરે તમે
હા, તમે તમારું બી
બરાબર. અમે બહારથી આવ્યા છીએ,
હા, જો
સાહેબ પણ એક વાત કરી.
બરાબર.
સાહેબ, બધું બે નંબરના ધંધા અનલીગલી થાય છે, કાયદાકીય એક્શન એમાં કેમ નહીં થતી?
અહીંયા જે હોય તે
તમે આવી લીગલ બાબતોમાં સામાન્ય માણસનો અવાજ દબાવવા આવી જાવ એટલે, બરાબર.
સાહેબ, મીટર કાપે છે લોકો, એ લોકોને કેવું છે.
કઈ નહીં, કાપવા દે, વાંધો નહીં. આપણે તો આ રહ્યા અધિકારી બધા, આપણને એવા નિયમો શીખવાડતો હોય તો આપણને નથી આવડતું, બરાબર. અત્યારે હું તો પંચાયતમાં કરું છું પરમિશન, કાયદેસર પંચાયત પર ફરિયાદ થશે.
ઊભા છે ને ભાઈ, અમે પોલીસ એટલે તો
ના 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 સાહેબ, એમાં તમારો બી હક નથી, તમારો બી હક નથી સાહેબ એમાં, બરાબર. તમે એવું શીખવાડતો હોય તો અમને ખબર છે નિયમો, બરાબર. હું અત્યારે સાંસદ સાહેબને ધારાસભ્યને રજૂઆત કરું છું, બરાબર. જેટલા વિડીયો બનાવો એટલા બનાવો, બરાબર. 50 લોકો લાઈવ જોઈ છે તમામ લોકોને. ને પહેલો જ કહું છું કે ભાઈ, ખોટી નિયમોને ખોટી સિસ્ટમથી પોલીસ પ્રશાસન અને DGVCL વાળા પત્રકાર પર ફરિયાદ કરે છે. સુપ્રીમ કોર્ટનો હુકમ જાણ લેવો હોય તો જાણ લેજો, બરાબર. મારા પર ફરિયાદ છે એટલે બીજી બધા પર ફરિયાદ થશે. નિયમોના જાણકાર છે અમે.
ગાડી.
મારી પાસે તો પુરાવા છે DGVCL ના.
ના ભાઈ, એક કાગળ લાવ, ડાયરી લાવ. શું નામ છે તમારું?
તમને કોઈ ફરજ નથી, બરાબર? નામ બામ પૂછવાની. પેલા જાઓ, સરપંચને લઈને આવો, પરવાનગી લઈને આવો પેલા. તમને બી કોઈ હક નથી ગુહાનો એમનો એમ, બરાબર? જોઈ શકો છો તમે, DGVCL જે 2 નંબરનું ચોરીનું કામ કરવા આવેલી, એમાં પોલીસ પ્રશાસને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે. એમને 2 નંબરના ધંધાઓ, દારૂ, અનલીગલી લોડેડ ગાડીઓ, આ બધું નથી દેખાતું. હવે ખબર પડશે કેટલું એક્શન લેવડાવું તે લોકોને. ખાલી હપ્તાઓના પૈસાથી જ મતલબ છે. જોઈ શકું ને, સામાન્ય માણસને તકલીફ હોય, માણસ
આજ મળી જાય પેલા પીધા વગર.
તમામ મારા સાથી મિત્રોને સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવા DGVCLની મનમાની, જે પોલીસ પ્રશાસનની મનમાની છે, તાનાશાહી છે, એ આજે તમને ખબર પડશે. ભાઈ, આ સામાન્ય માણસની વાતો છે, નિયમોના જાણકાર છે. પહેલાં તો પંચાયતમાં પરમિશન સિવાય કોઈ પણ સરકારી અધિકારી સરપંચની પરવાનગી સિવાય આવી નથી શકતા, બરાબર? હવે જાગો તો જ આવું બધી એક્ટિવિટી બંધ થશે, જેથી કરીને તમામ લોકો વધુમાં વધુ વિડીયો શેર કરજો. અને આપણા પર કોઈ પણ જાતની ફરિયાદ કે કંઈ પણ ગુનો દાખલ થશે, એના તમામ જિમ્મેદાર પહેલાં તો ગામના સરપંચ અને પંચાયત રહેશે, પછીના જેટલા અધિકારીઓ આવેલા છે એ તમામ લોકો રહેશે, કારણ કે પંચાયતની એમના પાસે પરમિશન નથી. અને હવે કાયદો અને વ્યવસ્થા એમને કેટલી આવડે છે એ આપણે બતાવીશું. અસ્તુ, ભારત માતા કી જય.